રાજકોટના જામ જામકંડોળામાં યોજાયેલ સમૂહ લગ્નોત્સવ જે લાડકડી દીકરીઓના શાહે લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જયેશ રાદડીયાએ હુંકાર ભર્યો નોંધ છે કે લાડકડી દીકરીઓના આઠમા સમૂહ લગ્નોત્સવમાં જયેશ રાદડીયા સહિતના નેતાઓ ઉપસ્થિત હતા સમાજની વાતને લઈને તેમણે વાત કરી કે સમાજની વાત આવે ત્યારે હું રાજકારણ કરતો નથી સમાજ સંગઠિત નહીં થાય તો કોઈ બચાવી ન શકે સરદાર પટેલ બાદ બીજો કોઈ સરદાર સમાજને નથી મળ્યો ગૌરવ સાથે કે ઉપર એક વિઠલભાઈ ઉપરથી આશીર્વાદ હોય તો જ આ શક્ય બન્યું એ ભૂમિ ઉપર એને આપેલો વારસો છે સમાજની આટલા બધા લોકોની જ્ઞાતિ બંધુઓની હાજરીમાં હું કહું છું કે રાજકીય માણસ છું પણ સમાજની વાત આવે તે મેં મારું રાજકારણ કાયમી માટે એક બાજુ રાખ્યું છે સમાજની વાત આવે ત્યાં રાજકારણ ક્યારેય નહીં રાજકારણ કરવા પણ નથી માંગતો એટલે કીધું કે રાજકીય માણસ છે એમાં તો જયારે ઈચ્છા પડે ત્યારે જ્યાં મજા આવે ત્યારે જે સમયે રાજકારણ કરી શકી સમાજમાં રાજકારણ કર્યું નથી કરવા માગતા નથી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ સમાજની વાત આવે ત્યાં રાજનીતિથી એક બાજુ રહ્યો બાકી રાજનીતિનો સમય હોય ને છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેથી ભરી પીવાની તૈયારી હોય જ મારી કાયમી માટે કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યા થયા સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો અમારી સમાજને વિનંતી છે કે સહકાર આપજો અન્ય જગ્યાથી શીખવું જોઈએ તમારે કીધું કે લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઉભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય તો એક વર્ષ પાડી નતી હોતી લેવા પટેલ સમાજનો જપ્તો કરો તમે કે મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો છ છ મહિને સમાજમાં નેતા ન થતા જે મજબૂત વાળો હોય તાકાતવાળો એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો બાકી માઇક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં સમાજને કહું છો કે નીચે બેહડી દેજો તે દિવસે સમાજને તાકાતવાર આગેવાનની જરૂર છે હવે બાકી આ થવાના દાતાશ્રીઓ કીધું કે કુદરતને પ્રાર્થના કરું છું છે નથી અનેક ગણવા દાતાઓને આપજે સારા કામ માટે વપરાયશ સમાજની અંદર કાંઈ ઘટતું નથી પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું સમાજની કમ નસીબી છે કે બે હજાર ચોવીસમાં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને એ આવડા મોટા સમાજની કમ નસીબી છે સાકાણે સમાજની વાત આવે સમાજ એક નો થાય સમાજની અનેક એવી મુશ્કેલી છે સમાજે બહાર નીકળવું પડશે બાકી જો સમાજ સંગઠિત ન થયો બહાર ન નીકળો તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય અને યાદ કરજો એસી થી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર છે આજની તારીખે મુશ્કેલીમાં છે અને આજની તારીખે મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી એનું સમાજને દુઃખ હોવું જોઈએ એ સમાજે સુધારવું પડશે કરવું પડશે અને કીધું કે રાજકીય માણસ તરીકે કીધું સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું નથી કરવાના અને જ્યાં સમાજને મુશ્કેલી પડી ને કીધું મારો વિસ્તાર હોય ન હોય પણ જામકણા આ લેવા પડે સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે અને આ પ્રવૃત્તિ આ વારસો વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે રાજકીય માણસ આ સમૂહ લગ્ન કરું ન કરું મારે તો એક એક દાતા પાસે કાયમી ફોન લે કરવા જવા ને ફાળો ઉઘરાવા અને ખબર પડી જાય અમે ફોન આવ્યો હોય તો કે આ ફાળાનો જ ફોન હશે પછી બે પાંચ વર્ષ એવું થાય ફોન ઉપર બાકી રાજકીય આવતી આ મારો મજબૂત વિસ્તાર છતાં હું કેમ ભાઈ સમૂહ લગ્ન સમાજની આવડી મોટી પ્રવૃત્તિ કરવાની આજે જામકો મારી છાત્રાલય હોય રાજકોટની છાત્રાલય હોય આજે હજારો દીકરીઓને ત્યાં અમે અભ્યાસ કરાવીશી ભણાવીશી દરીબ પરિસ્થિતિમાંથી આવતી હોય ફી હોય ન હોય બાપ વગરની દીકરી હોય તો એની આખી જિંદગી ભણી જાય ત્યાં સુધી જવાબદારી છાતર લેલી છે આ હું અમારે જરૂર છે ગીર બાજુથી ક્યારથી કબીજા આવે વિસ્તારમાંથી સૌરાષ્ટ્રમાંથી લોકો આવે તો કંઈ મારે કહે ને જવાબ આપવાની જરૂર છે ને મારે એના માટે ખોટી દુશ્મની લેવાની જરૂર છે કીધું કે સમાજનું ગૌરવ છે વિઠ્ઠલભાઈ કહેતા શબ્દો યાદ છે સમાજે સમાચારોમાં હાલ બસ આટલું જ વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર